અંકલેશ્વર જીઆઈડીસીમાં રાસાયણિક ઘન કચરો જાહેરમાં સળગાવાઈ રહ્યો હોવાનું સામે આવ્યું છે. કનોરિયા કેમિકલ ચોકડી નજીક રાસાયણિક ઘન કચરામાં આગ ફાટી નીકળતા દોડધામ મચી હતી. જાહેરમાં સળગાવાયેલા કચરા બાબતે નોટિફાઈડ અને ફાયર વિભાગને જાણ સુદ્ધા ન કરવામાં આવતા અનેક સવાલો ઉઠ્યા હતા.
અંકલેશ્વરમાં ભંગારિયાઓ જાહેરમાં રાસાયણિક કચરો સળગાવી રહ્યા હોવાની ઘટના અનેકવાર સામે આવી છે. જો કે આ વચ્ચે આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં જ ખુલ્લામાં પડેલો વિપુલ માત્રાનો રાસાયણિક કચરો કોઈ તત્વો દ્વારા સળગાવી દેવામાં આવ્યો હતો. કનોરિયા કેમિકલ પાસે બનેલી ઘટનામાં ભડકે બળતા કેમિકલ કચરાએ અનેક સવાલ ઊભા કર્યા છે. કનોડિયા કેમિકલ કંપની નજીક ઘન કચરામાં આગ લાગી હતી, જેના પગલે ધુમાડા નજરે પડ્યા હતા. આ અંગેની જાણ થતાની સાથે જ નોટિફાઈડ એરિયા ઓથોરિટી તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે નોટિફાઈડ ચેરમેન અને પ્રમુખને આઉટ ઓફ અંકલેશ્વર હોવાથી તેમને જાણ ના હોવાનું જણાવ્યું હતું. કોઈ બે જવાબદાર ઉદ્યોગ દ્વારા કેમિકલ વેસ્ટના નિકાલ કરવા માટે તેને સળગાવવામાં આવ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.